નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા આજે વિધાનસભામાં બજેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં લેબગ્રોન ડાયમંડના વિકાસ માટે ગુજરાત સરકારે સેન્ટર ફોર એક્સલન્સની સ્થાપના કરવા માટે કુલ સાત કરોડની જોગવાઈ આગામી વર્ષના અંદાજપત્રમાં કરી છે. નાણામંત્રીની જાહેરાતને પગલે લેબગ્રોન ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝમાં ખુશીની લહેર જોવા મળી હતી. હીરાનગરી સુરતમાં રાજ્ય સરકારના બજેટને લઈ આજે ખુશી જોવા મળી છે. મંદીના માહોલ વચ્ચે આ પ્રકારની જાહેરાત હીરા ઉદ્યોગને ફરી બેઠો કરવામાં મદદરૂપ થશે. રાજ્ય સરકારના બજેટના જાહેરાતની સાથે તેમણે આગામી વર્ષ માટે કુલ સાત કરોડની રકમની જોગવાઈ હીરા ઉદ્યોગના વિકાસ માટે કરી છે. ગુજરાત સરકારની આ પહેલને હીરા ઉદ્યોગકારોએ આવકારી હતી. આ જોગવાઈના કારણે સુરત સહિત ગુજરાતમાં વિકાસ પામી રહેલા કૃત્રિમ હીરા, લેબગ્રોન ડાયમંડ, સિન્થેટિક ડાયમંડના ઉત્પાદન અને નિકાસને જબરદસ્ત વેગ મળશે. ઉલ્લેખનીય છે કે સમગ્ર ભારતમાં સૌથી વધુ લેબગ્રોન ડાયમંડનું ઉત્પાદન સુરત શહેરમાં થઈ રહ્યું છે, ત્યારે સેન્ટર ફોર એક્સલન્સની સ્થાપના થકી સુરત હીરા ઉદ્યોગનો ખૂબ ફાયદો થશે તેવો વિશ્વાસ હીરા ઉદ્યોગકારોએ વ્યક્ત કર્યો હતો.
હું જગદીશ ટૂટ, પ્રેસિડન્ટ, સુરત ડાયમંડ એસોસિએશન. આજના રાજ્ય સરકારના બજેટમાં ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝ વિશે જે કાંઈ જોગવાઈ કરવામાં આવી છે તેનાથી ખૂબ હર્ષ અને લાગણી અનુભવું છું, કારણ કે પહેલી વખત ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝનો બજેટમાં જે ઉલ્લેખ થયો છે એ બહુ મહત્ત્વનો કહેવાય, મોટી વાત કહેવાય. અને જે બજેટથી આગામી સમયમાં રિસર્ચ સેન્ટર ઊભું થશે, એનાથી ઘણા જ લોકોને રોજગારી મળશે, એનું કૌશલ્ય વિકસશે અને તે આત્મનિર્ભર પગભર થશે એવું ચોક્કસ માની શકાય. લેબગ્રોન ડાયમંડને ઉતર ચઢાવની તો વાત દરેક ઇન્ડસ્ટ્રીઝ હોય કે રિયલ હોય કે લેબગ્રોન હોય કે સીવીડી હોય, એમાં ઉતર ચઢાવ તો આવતા જ હોય છે, પણ સમય અનુસાર સબ સલામત બધું જ થાળે પડી જાય છે નજીકના, એવું લાગી રહ્યું છે.
Bureau report, S twenty four news, Surat.